શહેરના કુંભારવાડા રેલવે ફાટક પાસે એક વ્યક્તિનો પગ ટ્રેન નીચે આવી જતા ગંભીર ઈજા. મળતી માહિતી અનુસાર કુંભારવાડા ફાટક પાસેથી નિકેશભાઈ કનૈયાલાલ સોજા નામના વ્યક્તિ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક ટ્રેન આવી જતા નિકેશભાઈનો પગ અકસ્માતે ટ્રેનની નીચે આવી જતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત નિકેશભાઈને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.